ભરૂચ જિલ્લામાં ધોરણ બાર સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં ત્રણ કલાકે પ્રારંભ થયો હતો વિવિધ પરીક્ષા કેન્દ્રો પર અધિકારીઓએ પહોંચીને વિદ્યાર્થીઓને આવકાર આપ્યો હતો આજથી ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે ત્યારે સવારના સમયે ધોરણ દસનું પ્રથમ ભાષાનો પ્રશ્નપત્ર શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું અને પ્રશ્નપત્ર પત્ર એકંદર સરળ રહેતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ નજરે પડ્યા હતા ત્યારે બપોરના સમયે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો પ્રારંભ થયો હતો ભરૂચના ભોલા વિસ્તારમાં આવેલ જયંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે અધિક કલેક્ટર એન આર અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છ આપીને પરીક્ષા કેન્દ્રો પર આવકાર આપ્યો હતો ભરૂચ જિલ્લામાં બાર સામાન્ય પ્રવાહની બાર પરીક્ષા કેન્દ્ર અને ત્રીસ બિલ્ડિંગમાં આઠ હજાર એકસો ચોપન વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ચાર પરીક્ષા કેન્દ્રો અને

પેપર આપવા માટે આવી રહ્યા છે કુલ અગિયાર હજાર જેટલા સ્ટુડન્ટ ધોરણ બારની પરીક્ષામાં આજે ભરૂચ જિલ્લા ખાતે બેસનાર છે અમે એમને વોમ વેલકમ કર્યા છે બેસ્ટ વિશે પાઠવ્યા છે અને અહીંયા જયમ્બે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચ ખાતે અમે વેલકમ કર્યા સ્ટુડન્ટને અહીંયા ઇકોનોમિક્સનું પેપર આજે પ્રથમ પેપર તરીકે છે બધા જ વિદ્યાર્થીઓને ખુબ ખુબ શુભકામનાઓ લાઇક કરે હમરે ચેનલ કો સબસ્ક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હું વિડીયો સબસે પહેલે દેખને કે